નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ આ કડીમાં મિત્રો આપણે ભગવાનની સુંદર કથાઓનું શ્રવણ કરી રહ્યા છે, જેમાં આપણે ગઈકાલે જાણ્યું કે ભગવાને શા માટે યદુવંશનો અંત કરવાનો વિચાર કર્યો અને એના માટે ભગવાન જો ઈચ્છા હોત ભગવાનની તો એ અવશ્ય શાપનું નિવારણ પણ કરી શકત, પરંતુ તેમણે ન કર્યું. એનું કારણ ફક્ત ને ફક્ત એટલું જ કે ભગવાનની ઈચ્છા હતી કે યદુવંશનો અંત આવે. હવે એમાં આગળ પણ આપણે આ જોવાનું છે અને ગયા વિડીયોમાં કીધેલું હતું કે નવ યોગેશ્વરોનો સંવાદ છે જે ખૂબ જ સુંદર છે. તો મિત્રો આપ આ ચેનલ સાથે જોડાઈ જાઓ, આપના સ્વજનો મિત્રોને પણ આ ચેનલ સાથે જોડો, જેથી કરીને જેટલો બને એટલો આપણે આપણા ધર્મથી, આપણા સનાતની સંસ્કૃતિથી લોકોને જાણ થાય અને આ જાણ થવી ખૂબ જ જરૂરી છે. અત્યાર સુધી આપણે ભગવાન શ્રી કૃષ્ણના શૌર્ય, વીરતા અને ભગવાનને જે જે પરાક્રમો કર્યા છે, જે જે ભગવાને અલૌકિક લીલાઓ કરી છે, એનો આપણે આસ્વાદ કર્યો. હવે આપણે જવાનું છે મોક્ષ તરફ, કેમ કે આપણે પણ આત્મા અને પરમાત્માના મિલન તરફ આપણે આગળ વધી રહ્યા છે. તો એના માટે મિત્રો Spiritual world આધ્યાત્મિક ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો આવો આપણે જાણીએ આગળ. ભગવાન શ્રી કૃષ્ણના બાહુબળથી સુરક્ષિત દ્વારકાપુરીમાં નારદજી શ્રી કૃષ્ણના દર્શનની લાલસાથી જ વારંવાર ત્યાં આવી રહ્યા હતા. ચારે તરફથી મૃત્યુથી ઘેરાયેલી એવી કઈ વ્યક્તિ છે જે બ્રહ્માદિ મોટા મોટા દેવતાઓના પણ ઉપાસ્ય ભગવાનના ચરણકમળ અને અલૌકિક રૂપ માધુરીનો આનંદદાયી સ્પર્શ અને મંગળમય ધ્વનિનું આ ઇન્દ્રિયોથી સેવન કરવા ન ઈચ્છે. એક દિવસ દેવર્ષિ નારદજી વસુદેવજીને ઘેર પધાર્યા. વસુદેવજીએ તેમનું ખૂબ આદરપૂર્વક અભિવાદન કર્યું. શ્રી નારદજી સુખપૂર્વક આસન પર બિરાજ્યા પછી તેમની પૂજા કરી ફરીથી પ્રણામ કરી વસુદેવજીએ એમને પૂછ્યું કે હે ભગવાન, આપ પુણ્ય શ્લોક ભગવાનના જ માર્ગનું અવલંબન કરનાર મહાપુરુષો, આપની યાત્રા બધા પ્રાણીઓના કલ્યાણ માટે જ હોય છે. જે પ્રમાણે નાના બાળકો પોતાના મા બાપ પર જ અવલંબિત હોય છે, તેમના માટે માતા પિતાનું આગમન પરમ કલ્યાણકારી હોય છે. તે જ પ્રમાણે આપ જેવા મહાપુરુષોની યાત્રા તમામ પ્રાણીઓના કલ્યાણ માટે જ હોય છે. અન્ય દેવતાઓનો વ્યવહાર પ્રાણીઓના દુઃખ માટે પણ હોય છે અને સુખ માટે પણ, પરંતુ આપ જેવા પવિત્ર આત્મા અને ભગવત ભક્ત સંત મહાત્માઓનો વ્યવહાર તમામ પ્રાણીઓના હિત માટે જ હોય છે. વસુદેવજી આગળ કહે છે કે અન્ય દેવતાઓ છાયા જેવું ફળ આપે છે, એટલે કે મનુષ્ય જે રીતના જે ભાવથી એમની ઉપાસના કરે છે તેમને તેવું જ ફળ આપે છે, પરંતુ આપ જેવા સાધુ મહાત્માઓનો સ્વભાવ હેતુ રહિત અને દીનજનો પર કૃપા કરવાનો જ હોય છે. એથી જ આપે પ્રહલાદ અને ધ્રુવ પર પણ આપની જ કૃપાથી એમને ભક્તિનો માર્ગ મળ્યો હતો. હવે અમે ભાગવત ધર્મના સંબંધમાં આપને પૂછીએ છીએ, જેને શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરી અને મનુષ્ય બધા પ્રકારના ભયથી મુક્ત થઈ જાય છે. ભગવાન વિષ્ણુ ભક્તિ આપનાર છે. પૂર્વકાળમાં મેં તે મોક્ષદાતા ભગવાનની ઉપાસના મોક્ષ માટે ન કરતા તેમને પુત્ર રૂપે પ્રાપ્ત કરવા માટે કરી હતી, કારણ કે તે સમયે હું તેમની માયામાં મોહિત હતો. આવું વાસુદેવજી શ્રી નારદજીને કહે છે. આ કેવી વિચિત્ર વાત છે કે સંસારના દુઃખો પણ સુખ જેવા લાગે છે. આવા આ વિચિત્ર દુઃખોથી કે જે બધી રીતે દુઃખદાયી છે, તે દુઃખોથી હું સરળતાપૂર્વક કઈ રીતે નિશ્ચિત રૂપે મુક્ત થઈ શકું એ મને જણાવો. બુદ્ધિશાળી વસુદેવજીએ જ્યારે આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે દેવર્ષિ નારદ ભગવાનના કલ્યાણકારી ગુણોનું સ્મરણ કરતા કરતા તન્મય થઈ ગયા. થોડી ક્ષણ બાદ સ્વસ્થ થઈ અને પ્રેમ અને આનંદ વિભોર થઈ અને કહેવા લાગ્યા કે હે યદુવંશ શિરોમણી, આ પ્રકારનો આપનો નિશ્ચય બહુ જ શ્રેષ્ઠ છે, જે આપ સમગ્ર વિશ્વનું કલ્યાણ કરનાર ભાગવત ધર્મના સંબંધમાં પૂછી રહ્યા છો. હે વસુદેવજી, આ ભાગવત ધર્મ એક એવી વસ્તુ છે જેને કાન દ્વારા સાંભળવાથી, વાણી દ્વારા ઉચ્ચારણ કરવાથી, ચિત્ત દ્વારા સ્મરણ કરવાથી, હૃદયથી તેનો આદર અને અનુમોદન કરવાથી મનુષ્ય તે જ ક્ષણે પવિત્ર થઈ જાય છે. આ ભાગવત ધર્મનો પ્રભાવ એવો છે કે તેનું અવલંબન કરવાથી કોઈ ગમે તેટલો દુષ્ટ કેમ ન હોય તેને પણ તે તત્કાળ પવિત્ર કરી દે છે. ભગવાન પરમ કલ્યાણરૂપ છે. તેમના નામનું શ્રવણ અને કીર્તન ખૂબ જ પુણ્યદાયી છે. આવા દેવોના દેવ આદિપુરુષ ભગવાન નારાયણનું આપે મને સ્મરણ કરાવ્યું. આ સંદર્ભમાં એક પ્રાચીન ઇતિહાસ ઉદાહરણ રૂપે હું કહું છું, તેમાં મહાત્મા વિદેહરાજ નિમિ અને ઋષભદેવજીના 9 પુત્રોનો સંવાદ છે. પૂર્વકાળમાં સ્વયંભૂ મનુના પુત્ર પ્રિયવ્રત હતા. તેમના આગ્નિદ્ર થયા. આગ્નિદ્રના નાભી અને નાભીના પુત્ર ભગવાન ઋષભદેવ થયા. તે ઋષભદેવજી ભગવાન વાસુદેવના જ અંશાવતાર માનવામાં આવ્યા છે. તેમણે મોક્ષ ધર્મનો ઉપદેશ આપવા માટે જ અવતાર લીધો હતો. તેમને 100 પુત્રો થયા. તે બધા જ વેદોના પારદર્શી વિદ્વાન હતા.
તેમનામાં ભરત બધાથી મોટા હતા. ભરતજી પણ ભગવાન નારાયણના ઉપાસક હતા અને તેમના નામ પરથી જ આ દેશ ભારત વર્ષના નામે પ્રસિદ્ધ છે. રાજર્ષિ ભરતે સમગ્ર ભૂમંડળનું રાજ કર્યું અને પછી રાજ્યનો ત્યાગ કરી ભગવાનની આરાધના માટે તપસ્યા કરવા વનમાં ચાલ્યા ગયા. વનમાં તેમણે ભગવાનની ઉપાસના કરી, પરંતુ ત્રીજા જન્મમાં તેને ભગવાનની પ્રાપ્તિ થઈ. અને એ ત્રીજા જન્મમાં શા માટે એ તો બધા વૈષ્ણવોને, ભાગવત પ્રેમીઓને ખ્યાલ જ હશે અને નહીં ખ્યાલ હોય તો મિત્રો આપણે આવતીકાલે જાણશું. આજે અહીંયા જ વિરામ લઈએ, મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.